Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, દરરોજે દરરોજ ઉનાળામાં શેનું શાક બનાવવું એનું આપણને ખૂબ જ ટેન્શન હોય, તો આજે આપણે બનાવશું એકદમ સુપર ટેસ્ટી અને સુપર ઇઝી ગુવારનું શાક. તો ચાલો શરૂ કરીએ. એના માટે આપણે સૌથી પહેલાં એક મસાલો રેડી કરીશું. તેના માટે બે ચમચા જેટલા શિંગદાણા, બે ચમચા ગાંઠિયા, મેં ગાંઠિયા ભાવનગરી લીધા છે, તમે કોઈ પણ લઈ શકો છો. ત્યારબાદ બે ચમચી જેટલા તલ, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર તેમજ સ્વાદ મુજબ મીઠું નાખીશું. અત્યારે આપણે મસાલાના માપનું જ મીઠું લઈએ છીએ. ત્યારબાદ આપણે તેને મિક્સરમાં ચલાવી અને તેનો પાવડર બનાવી લેશું. જો આપણે આવો પાવડર બનાવશું, બહુ એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. ત્યારબાદ આપણે તે જ મિક્સરના જારમાં બે ટમેટાં સમારીને લઈ લેશું. ટમેટાં મેં મીડિયમ સાઇઝના લીધેલા છે. હવે તેની આપણે પ્યુરી રેડી કરી લેશું. ત્યારબાદ અઢીસો ગ્રામ ગુવાર મેં ધોઈ, સમારી અને બાફી લીધો છે તે લેશું. ફ્રેન્ડ્સ, ગુવારને મેં પહેલાં બાફી લીધો છે અને એમાં આપણે મીઠું એડ કર્યું નથી. હવે એક બાઉલમાં ચાર ચમચી જેટલું તેલ ગરમ મૂકશું અને તેલ આવી જાય એટલે તેમાં પાંચ ચમચી રાઈ એડ કરીશું. રાઈ એકદમ સરસ તતડી જાય એટલે તેમાં અડધી ચમચી અજમો એડ કરીશું. અજમાથી ગુવારનું શાક સરસ લાગે છે અને તેનાથી પાચનમાં પણ ખૂબ જ મદદ થાય છે. ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરીશું અને એક ચમચી ક્રશ કરેલું લસણ એડ કરીશું. લસણ મેં અધકચરું એડ કરેલું છે. અને ત્યારબાદ આપણે ટમેટાની પ્યુરી એડ કરીશું. લસણ તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, આ એમ જ પણ ખૂબ સરસ લાગે છે. ત્યારબાદ એકદમ આપણું ટમેટું ચડી જાય અને તેલ ઉપર આવી જાય એટલે આપણે તેમાં રેડી કરેલો પાવડર એડ કરીશું. જો આપણું એકદમ શાકનું તેલ સરસ આવી ગયું છે. હવે આપણે તેમાં રેડી કરેલો પાવડર એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ત્યારબાદ આપણે પાવડરને તેમાં સરસ રીતે શેકી લેશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને ચડવા દેશું.
ફ્રેન્ડ્સ, આ ગુવારનું શાક રોટલી સાથે એટલું સરસ લાગે છે ને કે હું તમને શું કહું. ગુવારનું શાક આમ થોડુંક ગુવારનો ટેસ્ટ બ્લેન્ડ હોય એટલે આપણને નથી ભાવતું, પણ આ રીતે બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને તેની આપણે ગ્રેવીને થોડીક પતલી કરીશું. ફ્રેન્ડ્સ, ગુવારના શાકમાં ઘણીવાર ગુવાર અને મસાલો અલગ અલગ થઈ જતા હોય છે. જો તમે આવી રીતે શાક બનાવશો તો બંને એકદમ સરસ મર્જ થઈ જશે અને ખૂબ જ સરસ લાગશે. હવે આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે અને તેમાં તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે બાફેલો ગુવાર તેમાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમારે કાચા ગુવારનું શાક બનાવવું હોય તો આવી રીતે કરી અને ત્યારબાદ તેને કુકરમાં ત્રણ સીટી વગાડી લેવાની, તો પણ સરસ થશે. હવે આપણે તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર અને ગુવારના ભાગનું મીઠું એડ કરીશું. ત્યારબાદ મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને તેને પાંચ મિનિટ સુધી એક રસ થવા દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જુઓ, એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને આપણું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું તદ્દન ફ્રી છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ આપજો. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. છે ને એકદમ જોરદાર રોટલી સાથે આ શાક ખૂબ જ સરસ લાગે છે અને તમે એકવાર આ બનાવશો ને તો વારી ઘડી બનાવશો, એ મારી ગેરંટી છે. મોદી દાદા ગેરંટી આપે તો આપણે પણ આપવી પડે ને. જુઓ, આપણું એકદમ સરસ મજાનું અને એકદમ સુપર ટેસ્ટી કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલનું ગુવારનું શાક રેડી છે. છે ને એકદમ જોરદાર. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધા તમારા મેમ્બરને ખૂબ જ ભાવશે. હવે આપણે તેને ફુલકા રોટલી સાથે સર્વ કરીશું. આપણું એકદમ ટેસ્ટી અને એકદમ સુપર ઇઝી અને ઝડપથી બની જાય અને ખાતા વખતે કોઈ પણ મોં ન બગાડે તેવું આપણું ગુવારનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.